રચિત અને રાજન બે ભાઈ એક નદીના બે કિનારાની જેમ હતા. તેમનું ઉદ્ગમ એક જ હતું, એક જ આંગણું જ્યાં તેમની કિલકારીઓ ગુંજી હતી, એક જ માનો ખોળો જ્યાં બંને સુરક્ષા અને સ્નેહનો પહેલો પાઠ ભણ્યા હતા. પરંતુ આજે જીવનની ધારાએ તેમને બે ભિન્ન દિશાઓમાં ધકેલી દીધા હતા. મોટો ભાઈ રચિત સફળતાના એ શિખર ઉપર ઊભો હતો, જ્યાંથી નીચે જોવા પર બીજા માણસો નાના અને મહત્વહીન નજર આવે છે. રૂપિયા અને મિલકતની કોઈ કમી નહોતી. તેનો આલીશાન બંગલો તેના વૈભવનો પ્રતીક હતો, જે કોઈ મહેલથી ઓછો નહોતો. માર્બલનો ફ્લોર, કાચની દિવાલો, ડિઝાઇનર ફર્નિચર, કિંમતી ઝુમ્મર. તેના કબાટ દુનિયાના મોંઘાથી મોંઘા ડિઝાઇનરોના પરિધાનોથી ભરેલા હતા અને તેની સાંજ મોટી મોટી પાર્ટીઓની ચકચકાટમાં ડૂબેલી રહેતી હતી. પરંતુ આ ચકચકાટે તેની આંખો ઉપર અભિમાનની એવી પટ્ટી બાંધી દીધી હતી કે તેને સંબંધોનું મહત્વ અને માણસાઈની ચમક દેખાવી જ બંધ થઈ ગઈ હતી. તેની પત્ની જિજ્ઞા પણ એ જ આકારમાં ઢળેલી હતી. તેની નજરમાં વ્યક્તિનું કદ તેના સામાજિક હોદ્દા, તેના બેંક ખાતામાં નોટોની સંખ્યા અને તેના કપડાની કિંમતથી માપવામાં આવતું હતું. તે પોતાની બહેનપણીઓની પાર્ટીઓમાં રાજન અને તેના પરિવાર વિશે વાત સુદ્ધાં કરવી પણ પોતાનું અપમાન સમજતી હતી. અને ત્યાં બીજી બાજુ નાનો ભાઈ રાજન હતો, તેની દુનિયા રચિતની દુનિયાથી ઘણી દૂર હતી. તે પોતાની ત્રણ પૈડાવાળી રિક્ષાનું હેન્ડલ પકડીને શહેરના ભીડથી ભરેલા રસ્તા પર પોતાની જિંદગીની ગાડી ખેંચી રહ્યો હતો. ભલે રૂપિયા ઓછા હતા, પરંતુ ખિસ્સાની આ તંગી ક્યારેય તેના ચહેરાની ચમક કે મનની ઉદારતાને ઓછા નહોતા કરી શક્યા. તેનું હૃદય નીતિ અને સંતોષના ખજાનાથી ભરેલું હતું, જેને હજારો રૂપિયાથી પણ નથી ખરીદી શકાતું. એનું ઘર નાનકડું બે રૂમવાળું મકાન હતું, જેના દરવાજા પણ ક્યારેક ક્યારેક સરખી રીતે બંધ નહોતા થતા. પરંતુ તે ઘરની માટીમાંથી ગરમાવો અને આત્મીયતાની સુગંધ આવતી હતી. તેની પત્ની મીનાક્ષી સાક્ષાત અન્નપૂર્ણા હતી. તેના ચહેરા પર હંમેશા રહેવાવાળી સંતોષની આભા અને હોઠો ઉપર તરતી મીઠી મુસ્કાન તે નાનકડી ગૃહસ્થીને સ્વર્ગ બનાવી દેતી હતી. ગરીબી હતી, પરંતુ દરિદ્રતા નહોતી. અભાવ હતો, પણ અસંતોષ નહોતો. બંને પતિ પત્નીનો સ્વભાવ પાણીની જેમ નિર્મળ અને મન કાચ જેવું સાફ હતું. બંને ભાઈઓના સ્વભાવનો ફરક ઘણી વખત નાની નાની વાતોમાં દેખાઈ જતો હતો. એક બપોરે જ્યારે તેમની મા ઈલાબેન એકાએક બીમાર પડી ગયા. ખૂબ જ તાવ આવી ગયો હતો. ટેસ્ટ કરાવડાવ્યો તો ખબર પડી કે તેમને ડેન્ગ્યુ થયો છે. તેમનું શરીર કોઈ આગની ભઠ્ઠીની જેમ તપી રહ્યું હતું અને સાંધાના દુખાવાએ તેમને બેહાલ કરી દીધા હતા. ઈલાબેન રહેતા તો નાના દીકરા રાજનની સાથે જ હતા, પરંતુ ફરજ ખાતર આ ખબર મોટા ભાઈ રચિત સુધી પણ પહોંચાડી દેવામાં આવી. મમ્મીની આવી હાલત જોઈને રાજન પોતાના કામને પડતું મૂકીને દિવસની કમાણીની ચિંતા કર્યા વગર ઘર ઉપર જ રોકાઈ ગયો. તેની દુનિયા તેની માની આસપાસ જ ફરતી હતી.
તેણે ઈલાબેનને નજીકના સરકારી દવાખાનામાં દેખાડ્યું. ડૉક્ટરે અમુક દવાઓ લખી અને આરામ કરવાની સલાહ આપી. ઘરે આવીને રાજન અને મીનાક્ષી ઈલાબેનની સેવામાં એવા લાગી ગયા જાણે એમની આખી દુનિયા એ જ એક રૂમમાં સમેટાઈ ગઈ હોય. મીનાક્ષીએ તેમના માથા પર ભીના પોતા રાખવાનું શરૂ કરી દીધું, હળદરવાળું દૂધ તૈયાર કર્યું અને સમય પર દવાઓ આપવા લાગી. ઈલાબેનની દરેક જરૂરતનું ધ્યાન તે બંને જણા પૂરી લગનથી રાખી રહ્યા હતા. રચિત બે દિવસ પછી સાંજે પોતાની એક મહત્વપૂર્ણ મીટિંગ પૂરી કરીને પહોંચ્યો, ચમચમાતી મોંઘી કારમાં. જેવી જ ગાડી ઊભી રહી, આસપડોશના બાળકો ઉછળી પડ્યા. આવી કાર તેમણે કદાચ જ ક્યારેય જોઈ હશે. રચિત અંદર આવ્યો તો પોતાને એક રાજા જેવો અનુભવી રહ્યો હતો, જે કોઈ દરિદ્રની ઝૂંપડીમાં આવ્યો હોય. તે પોતાની પત્નીની સાથે સીધો ઈલાબેનના રૂમમાં ગયો તો મોંઘા પરફ્યુમની સુગંધ આખા રૂમમાં ફેલાઈ ગઈ. મમ્મી, હવે કેમ છો તમે? તેના અવાજમાં ચિંતાથી વધારે ઔપચારિકતા હતી. ઈલાબેને નબળાઈથી આંખો ખોલી અને ફિક્કી મુસ્કાન સાથે કહ્યું, પહેલાં કરતાં બરાબર છું બેટા, અને જલ્દી જ પૂરી રીતે ઠીક થઈ જઈશ. રાજન અને મીનાક્ષી મારી ખૂબ જ સેવા કરી રહ્યા છે. ત્યારે મીનાક્ષી તાજા ફળોના રસથી ભરેલો ગ્લાસ એક સાધારણ ટ્રેમાં લઈને રૂમમાં આવી અને સાસુમાને પીવડાવવા લાગી. ત્યારે ઈલાબેન હસીને બોલ્યા, જોઈ રહ્યા છો, આખો દિવસ આવી રીતે જ સેવા કરે છે મારી. આના રહેતા મને કંઈ થઈ શકે છે ભલા? આ વાત સાંભળીને જિજ્ઞાએ મોઢું બગાડ્યું. રચિતે રૂમમાં ચારે તરફ એક નજર નાખી, જાણે કોઈ વસ્તુનું મૂલ્યાંકન કરી રહ્યો હોય. તૂટેલો સડી ગયેલો જૂનો કબાટ, દિવાલ ઉપર ઉખડેલી પોપડીઓ, જૂનો પંખો. પછી આજુબાજુ જોતા નફરતથી બોલ્યો, છી, આટલું ગંદુ! મચ્છર બણબણી રહ્યા છે ચારે બાજુ. જો મચ્છરોને મારવા માટે સ્પ્રે કરાવડાવ્યો હોત ને તો આજે મમ્મી બીમાર ના પડ્યા હોત. તમારા લોકોથી એટલું પણ ન થઈ શક્યું? આ સાંભળીને ઈલાબેન બોલ્યા, મચ્છર મારવાની દવાની ગંધ મને માફક નથી આવતી. એનાથી મને શ્વાસ લેવામાં તકલીફ થવા લાગે છે, એટલા માટે નથી કરાવડાવ્યું. થોડીવાર બંને પતિ પત્ની અસહજતાથી બેઠા રહ્યા. પછી રચિતે પૂછ્યું, કયા ડૉક્ટરને બતાવ્યું છે? સરકારી હોસ્પિટલના ડૉક્ટરને બતાવ્યું છે ભાઈ, રાજને સહજતાથી જવાબ આપ્યો. દવાઓ અસર કરી રહી છે. આટલું સાંભળતા જ રચિત ચોંકીને પોતાની જગ્યાએથી ઊભો થઈ ગયો. સરકારી દવાખાનામાં? તેનું મોઢું બગડી ગયું. તેના અવાજમાં ક્રોધ અને હેરાનીનું મિશ્રણ હતું. તારી હિંમત કઈ રીતે થઈ મમ્મીને સરકારી હોસ્પિટલે લઈ જવાની? ત્યાં શું સરખો ઈલાજ થાય છે? ત્યાં તો લોકો બસ મરવાની રાહ જોઈ રહ્યા હોય છે. જો રૂપિયાની તંગી હતી તો મારી પાસે માંગી લેવા હતા. કમસે કમ મારી આબરૂનો તો ખ્યાલ કર્યો હોત તે.
એવું બોલતા રચિત પોતાના ખીચામાં હાથ નાખીને પાકીટ કાઢી જ રહ્યો હતો કે ઈલાબેને પોતાના ધ્રૂજતા હાથે તેને રોકી લીધો. ના રચિત, મારે કોઈ પ્રાઇવેટ દવાખાનાની જરૂરત નથી. મારા માટે સૌથી મોટી દવા મારા છોકરાઓનો પ્રેમ છે અને તે મને અહીં ભરપૂર મળી રહ્યો છે. જેટલું ધ્યાન આ બંને રાખી રહ્યા છે ને એટલું તો મોટી હોસ્પિટલમાં નર્સો પણ ન રાખે. રચિતે પોતાની મમ્મીની વાત સાંભળીને નાખુશીથી મોઢું ફેરવી લીધું. તેના મનમાં વિચાર આવ્યો, હું ઈચ્છું તો શહેરના સૌથી મોટા ડૉક્ટરને હમણાં જ અહીં ઊભો કરી શકું છું, પરંતુ આ જૂના ઘરમાં તેને બોલાવીશ તો મારું જ ખરાબ લાગશે. તેણે તરત પોતાનો અત્યાધુનિક મોબાઈલ કાઢ્યો અને શહેરના એક પ્રખ્યાત ડૉક્ટરને ફોન લગાડ્યો. ફોન ઉપર તેણે મમ્મીની સ્થિતિનું સંક્ષિપ્ત વિવરણ આપ્યું અને પછી ફોન કાપીને એક વિશેષજ્ઞની જેમ બોલ્યો, ડૉક્ટરે કહ્યું છે કે મમ્મીને નારિયેળ પાણી અને બકરીનું દૂધ પીવડાવો, એનાથી પ્લેટલેટ્સ જલ્દીથી વધશે. એટલું કહીને તેણે ખીચામાંથી પાંચ હજાર રૂપિયાની અમુક કડક નોટો કાઢી અને ઈલાબેનના તકિયાની નીચે રાખતા બોલ્યો, આ લ્યો મમ્મી, પોતાના માટે નારિયેળ પાણી અને બકરીનું દૂધ મંગાવી લેજો. અને રાજન, કોઈ વસ્તુની જરૂરત હોય તો કહી દેજે. તેની બોલવાની છટા એવી હતી જાણે તે કોઈ ખૂબ જ મોટું દાન આપી રહ્યો હોય. આ દરમિયાન મીનાક્ષી રસોડામાંથી જ્યુસના બે બીજા ગ્લાસ લઈને આવી. ભાઈ, ભાભી, તમે લોકો પણ જ્યુસ પી લો. રચિત અને જિજ્ઞાએ એકબીજા તરફ જોયું. તેમના ચહેરા પર એક અજીબ ઘૃણાનો ભાવ હતો. તેમણે ગ્લાસને અડ્યા વગર જ કહ્યું, ના, અમને ઈચ્છા નથી. હાલો, હવે મોડું થઈ રહ્યું છે. અમારી રાતની ફ્લાઇટ છે. જિજ્ઞાએ પોતાની મોંઘી ઘડિયાળમાં જોતા કહ્યું. પછી ઈલાબેન તરફ જોઈને એક ઔપચારિક વાક્ય પોતાના મોઢેથી કાઢ્યું, પોતાનું ધ્યાન રાખજો મમ્મી. પછી બંને જણા દરવાજાની તરફ એવી રીતે આગળ વધ્યા જાણે કોઈ કેદમાંથી છૂટી રહ્યા હોય. ત્યારબાદ બંનેનો એક ફોન પણ આવ્યો નહીં માનો હાલચાલ પૂછવા માટે. રૂપિયા આપીને રચિતે પોતાના દીકરા હોવાની ફરજ જો નિભાવી દીધી હતી. ઈલાબેનના મનમાં પોતાના મોટા દીકરા અને વહુની આ નિષ્ઠુરતા લાગી આવી, જ્યારે રાજન અને મીનાક્ષીની નિસ્વાર્થ સેવાએ તેમના ઘાયલ મન ઉપર મલમનું કામ કર્યું. જિજ્ઞા પોતાના દેર અને દેરાણીને નીચા દેખાડવા અને અપમાનિત કરવાનો કોઈ અવસર છોડતી નહોતી. જ્યારે પણ ક્યારેક કોઈ પારિવારિક કારણથી રાજન અને મીનાક્ષીને તેમના ભવ્ય મહેલ જેવા ઘરે જવું પડતું, જિજ્ઞાની આંખોનું સ્કેનર તેમના સાધારણ કપડાં પર ટકી જતું. તે સોફા પર પાથરેલા મોંઘા આસન પટ્ટાને તેમના બેઠા પછી એવી રીતે સાફ કરતી જાણે તેમના બેસવાથી તે અપવિત્ર થઈ ગયા હોય. એક વખત તેણે મેણા મારતા કહ્યું, મીનાક્ષી, ક્યારેક કંઈક વ્યવસ્થિત કપડાં પણ પહેરી લેતી જા. હંમેશા આ સસ્તી સાડીઓ પહેરે છે. મારી પાસે તો એટલા નવા ડ્રેસ અને સાડીઓ છે કે હું તેમને એક કે બે વખતથી વધારે પહેરતી જ નથી.
જોતા હોય તો કહી દેજે, આપી દઈશ. એવા એવા ડ્રેસ છે જે તે સપનામાં પણ નહીં જોયા હોય. આ શબ્દો કોઈ ઓગળેલા પારાની જેમ રાજનના કાનોમાં ઉતરી જતા. તેનું લોહી ઉકળવા લાગતું, પરંતુ તે અપમાનનો ઘૂંટડો પીને રહી જતો. તે પોતાની ગરીબી ઉપર નહીં, પોતાની ભાભીના હલકા વિચાર ઉપર શરમસાર થતો. જ્યારે મીનાક્ષી એક શાંત મુસ્કાનની સાથે જવાબ આપતી, દીદી, ઈશ્વરે અમને જેટલું પણ આપ્યું છે ને, અમે એટલામાં જ ખૂબ જ ખુશ છીએ. સમાજ અને સંબંધોમાં રચિત અને જિજ્ઞાનો રૂઆબ આકાશ પર હતો. હર કોઈ તેમની સંપત્તિના ગુણગાન ગાતા. તેમની બહેન અમી પણ પોતાના રૂપિયાવાળા ભાઈ ઉપર જીવ ન્યોછાવર કરતી હતી. તેને લાગતું હતું કે તેના સાસરામાં એની જે પ્રતિષ્ઠા છે એ રચિતના રૂપિયા અને રૂઆબના કારણે જ છે. જ્યારે નાના ભાઈને તો એ પૂછતી પણ નહોતી. થોડાક જ દિવસોમાં પરિવારમાં એક મોટો વિવાહનો પ્રસંગ આવવાનો હતો. અમી એટલે કે ઈલાબેનની એકની એક દીકરીની લાડલી સંતાનના લગ્ન નક્કી થઈ ગયા હતા. આ આખા પરિવાર માટે એક ઉત્સવ જેવી તક હતી. પરંતુ અહીં જ આવવાની હતી સાચી પરીક્ષા. સંબંધોની ઊંડાઈ અને સંપત્તિ તથા ગરીબીની પરખ. અમી અને તેનો પતિ સુબોધ પોતાની દીકરીની લગ્નની તૈયારીઓમાં દિવસ-રાત લાગેલા હતા. મહેંદીથી લઈને કેટરિંગ સુધી બધું જ શહેરના સૌથી મોટા આયોજકો દ્વારા નક્કી કરવામાં આવી રહ્યું હતું. આપણી દીકરીના લગ્ન એવા હોવા જોઈએ કે વર્ષો સુધી લોકો ચર્ચા કરે, અમી પોતાના પતિને કહેતી. એક દિવસ તે અને તેના પતિ સુબોધ એક શાનદાર ડિઝાઇનર કાર્ડ લઈને રચિતના ઘરે પહોંચ્યા. ઘરના ડ્રોઈંગ રૂમમાં સોફા ઉપર મખમલી કુશન સજાવેલા હતા. પડદા જાણે એવા કે કોઈ ફાઇવ સ્ટાર હોટલના હોય અને કાચનું ઝુમ્મર પ્રકાશ વિખેરી રહ્યું હતું. કલાક બેઠા, ચા-નાસ્તા કર્યા. વાતચીતમાં વારંવાર લગ્નના ખર્ચા અને પ્રતિષ્ઠાનો ઉલ્લેખ થતો રહ્યો. ભાઈ, તમારે સહપરિવાર આવવાનું છે. તમારા આશીર્વાદ વગર આ લગ્ન અધૂરા છે. અમીએ ખૂબ જ માન-સન્માનથી ભાઈ અને ભાભીને આમંત્રણ આપ્યું. જિજ્ઞાએ હસીને કહ્યું, અરે, અમે તો આમેય તેને અમારી દીકરી જેમ જ માનીએ છીએ. આ લગ્ન પણ અમારા માટે પોતાની દીકરીના લગ્ન જેવા જ છે. રચિત બોલ્યો, તું ટેન્શન ના લે અમી, બધી વ્યવસ્થા શાહી અંદાજમાં થશે. ક્યાંક મારી જરૂરત પડે તો કહી દેજે. એ જ સાંજે એ જ લગ્નનું કાર્ડ રાજનના ઘરે એક નોકરના હાથે મોકલાવી દેવામાં આવ્યું. કાર્ડ આપતી વખતે નોકરે મીનાક્ષીના ચહેરાની તરફ સરખી રીતે જોયું પણ નહીં. બસ હાથમાં કવર પકડાવ્યું અને કહ્યું, મેડમે મોકલાવ્યું છે. લગ્ન છઠ્ઠી ઓક્ટોબરના છે.
મીનાક્ષીએ હસીને ધન્યવાદ કહ્યું, પરંતુ મનના એક ખૂણામાં આ વાત ખૂંચી ગઈ. સાંજે જ્યારે રાજન ઘરે આવ્યો અને કાર્ડ જોયું, તો એક ઊંડો શ્વાસ લીધો. માને કાર્ડ દેખાડીને બોલ્યો, મમ્મી, દીદીએ પોતે આવવાના બદલે નોકરની હાથે કાર્ડ કેમ મોકલાવ્યું? શું હું તેનો સગો નથી? ઈલાબેનના ગળામાં શબ્દો અટકી ગયા. તેઓ જાણતા હતા કે અમીની નજરમાં રૂપિયા જ બધું છે. કેમ કે રચિતના લીધે તેને માન અને સન્માન મળતું હતું, રાજનના લીધે નહીં. આ અપમાન રાજન અને મીનાક્ષીના મનમાં ખટકતું હતું, પરંતુ તેમણે ચૂપચાપ બધું સહન કરી લીધું. લગ્ન નજીક આવતા જતા હતા. ઘર ઘરમાં ચર્ચા હતી કે અમીના જમાઈ પક્ષને લાખોનું કરિયાવર આપવામાં આવશે. રચિત અને જિજ્ઞા આ લગ્નને પોતાના રૂઆબનું પ્રદર્શન માની રહ્યા હતા. ઈલાબેનનું હૃદય પોતાના નાના દીકરાની આર્થિક સ્થિતિ અને સમાજમાં તેના સંભવિત અપમાનની કલ્પનાથી ડરી રહ્યું હતું. એક દિવસ તેમણે હિંમત કરીને રચિતને કહ્યું, બેટા રચિત, તું શગુનમાં ખૂબ વધારે રૂપિયા ન આપતો. એટલા જ આપજે કે તારો નાનો ભાઈ પણ તારી બરાબરી કરી શકે. સમાજમાં એની પણ કંઈક આબરૂ રહેવી જોઈએ. માની આ વાત સાંભળીને રચિત અને જિજ્ઞા જોરથી હસી પડ્યા, જાણે ઈલાબેને તેમને કોઈ જોક સંભળાવી દીધો હોય. જિજ્ઞાએ પોતાના વ્યંગના બાણ ચલાવતા કહ્યું, મમ્મી, અમે તો અમારી ક્ષમતાના હિસાબથી જ આપીશું. એમાં રાજનભાઈની બરાબરી ક્યાંથી આવી ગઈ? તે રિક્ષા ચલાવે છે અને અમે ધંધાવાળા છીએ. અમે પૂરા દોઢ લાખ રૂપિયા આપીશું, એક રૂપિયો ઓછો નહીં. આખરે સમાજમાં અમારી પણ એક પ્રતિષ્ઠા છે, એક રૂઆબ છે. રચિતે પણ પોતાની પત્નીની હામાં હા ભેળવી. એ તો જાણે આ જ તકની શોધમાં હતો, જ્યાં તે પોતાની પૈસાદારીનું ખોલીને પ્રદર્શન કરી શકે અને પોતાના નાના ભાઈને તેની કિંમત દેખાડી શકે. ઈલાબેનનું મન તૂટીને વિખેરાઈ ગયું. અહીં રાજન પણ ચિંતાના દરિયામાં ડૂબી રહ્યો હતો. એ પણ પોતાની લાડલી ભાણેજના લગ્નમાં દિલ ખોલીને ખર્ચો કરવા માગતો હતો, પરંતુ રિક્ષા ચલાવીને દિવસના થોડાક રૂપિયા જ કમાવાવાળો માણસ દોઢ લાખનું મામેરું સપનામાં પણ કઈ રીતે વિચારી શકવાનો હતો? મીનાક્ષીએ પોતાના પતિના ચહેરા પર ચિંતાની રેખાઓ ઓળખી લીધી. તેણે રાજનનો હાથ પોતાના હાથમાં લઈને કહ્યું, તમે ચિંતા શું કામે કરો છો? સંબંધો રૂપિયાના ત્રાજવા પર નથી તોલવામાં આવતા. એ તો પ્રેમ અને આશીર્વાદના તાંતણાથી બંધાયેલા હોય છે. આપણે જે પણ આપીશું, આપણા પૂરા મન અને આશીર્વાદથી આપીશું. છતાં પણ પતિની ચિંતાને દૂર કરવા માટે તેણે હિંમત ભેગી કરી. સાંભળો, મારી પાસે મારી મમ્મીના આપેલા બે સોનાના પાટલા છે. આપણે એને વેચી નાખીએ. બહેનના ઘરના લગ્નથી વધીને શું છે?
આ સાંભળીને રાજને તરત ના પાડી દીધી, ના મીનાક્ષી ના. એ તારી મમ્મીની છેલ્લી નિશાની છે. હું એને ક્યારે પણ નહીં વેચું. હું મારી જવાબદારી નિભાવવા માટે તારું સ્ત્રીધન ના છીનવી શકું. હું ક્યાંક ને ક્યાંકથી રૂપિયાની વ્યવસ્થા કરી લઈશ. તેણે પોતાના મિત્ર પાસેથી થોડાક રૂપિયા ઉધાર લેવાનો પ્રયાસ કર્યો, પરંતુ ત્યાંથી પણ નિરાશા જ હાથ લાગી. લગ્નથી એક દિવસ પહેલાં જ્યારે તેઓ કોઈ કામથી રચિતના ઘરે ગયા તો જિજ્ઞાએ પોતાના ઝેરમાં ડૂબેલા શબ્દોથી એક વધારે પ્રહાર કર્યો, રાજનભાઈ, તમારે અને મીનાક્ષીએ તો લગ્નમાં જવું જ ના જોઈએ. તમારા આ સાધારણ કપડાં અને તમારું એ નાનું મોટું મામેરું જોઈને લોકો શું કહેશે? કારણ વગર પોતાની બહેનનું અપમાન કરાવડાવશો તેના સાસરાવાળાઓની સામે. આ સાંભળીને રાજનનું મન કાચની જેમ તૂટી ગયું. તેને લાગ્યું જાણે કોઈએ તેના આત્મસન્માન પર હથોડીથી પ્રહાર કર્યો હોય. તે કંઈક કહેવા માગતો હતો, પરંતુ મોટા ભાઈના ઘર અને નાના હોવાની મર્યાદાએ તેના હોઠ સીવી દીધા. તે ભારી મનથી ત્યાંથી પાછો આવી ગયો. એ રાત્રે તે સૂઈ ન શક્યો. આગલા દિવસે રાજન પોતાની મમ્મી અને પત્નીને પોતાની રિક્ષામાં બેસાડીને લગ્નના વેન્યુ પર પહોંચ્યો. રિક્ષાની ફટફટનો અવાજ મોંઘી ગાડીઓના હોર્નના શોરબકોરમાં દબાઈ રહ્યો હતો. જેવા જ તેઓ ઉતર્યા, તેમની પાછળ એક ચમચમાતી એકદમ નવી લક્ઝરી કારે હોર્ન માર્યો. રચિત ખૂબ જ રૂઆબથી કારમાંથી ઉતર્યો. તેણે તે કાર એ જ દિવસે એંસી લાખ રૂપિયામાં શોરૂમમાંથી કઢાવડાવી હતી, ફક્ત લગ્નમાં પોતાનો રૂઆબ દેખાડવા માટે. આખા લગ્નમાં બસ રચિત અને જિજ્ઞાના જ ચર્ચા હતા. કોઈ રચિતના મોંઘા સૂટના વખાણ કરી રહ્યા હતા તો કોઈ જિજ્ઞાના લાખોના હીરોના હાર અને ડિઝાઇનર સાડીના. રચિતે બધાની સામે પોતાની બહેન અમીના હાથમાં દોઢ લાખ રૂપિયાનું મામેરું પકડાવ્યું અને કેમેરાઓની ફ્લેશલાઇટ ચમકી ઉઠી. ત્યાં જ રાજન નજરો નીચી કરીને એક ખૂણામાં પોતાની બહેનની પાસે પહોંચ્યો અને ચૂપચાપ એકવીસો રૂપિયાનું એક નાનકડું કવર તેના હાથમાં આપ્યું. અમીએ કવર લઈ લીધું, પણ તેની આંખોમાં કોઈ ખુશી નહોતી, બસ એક ઔપચારિકતા હતી. આખા સમારોહમાં રાજન અને મીનાક્ષી કોઈ પારકાની જેમ એક ખૂણામાં ઊભા રહ્યા. લોકો એમની પાસેથી એવી રીતે પસાર થઈ રહ્યા હતા જાણે તેઓ અદૃશ્ય હોય. અમી અને તેના પતિએ પણ ઔપચારિક કેમ છો તેના સિવાય કોઈ પણ વાત કરી નહીં. જ્યારે મોટા ભાઈ અને ભાભીને પોતાની દીકરીના સાસરાવાળા સાથે ખૂબ જ ગર્વથી મળાવી રહ્યા હતા. આ મારા ભાઈ છે, ખૂબ જ મોટો કારોબાર ચલાવે છે. ઈલાબેનનું મન પોતાના નાના દીકરાના આ અપમાનથી રડી રહ્યું હતું. તેઓ મનમાં ને મનમાં ભગવાનને તેની પ્રગતિ માટેની પ્રાર્થના કરી રહ્યા હતા.
આખરે લગ્ન સંપન્ન થયા. દીકરીની વિદાયના સમયે વાતાવરણ ગમગીન થઈ ગયું અને ભારી મનથી અમીએ પોતાની દીકરીને વિદા કરી અને સાથે દુલ્હનનો ભાઈ એટલે કે અમીનો દીકરો પણ ગયો, જેવો કે રિવાજ હોય છે. વિદાય પછી લગભગ બધા મહેમાન જતા રહ્યા હતા. મંડપમાં હવે ફક્ત પરિવારના અમુક લોકો અને ટેન્ટવાળા જ બચ્યા હતા, જે પોતાનો સામાન ભેગો કરવાની જલ્દીમાં હતા. આ જ આપાધાપીમાં એક મજૂરનો પગ લપસ્યો અને લોખંડનો એક ભારી ભરખમ પોલ સીધો અમીના પતિ સુબોધના માથા પર પડ્યો. એક ક્ષણ માટે ઊંડો સન્નાટો છવાઈ ગયો. આગલી જ ક્ષણે સુબોધના માથામાંથી લોહીનો ફુવારો છૂટ્યો અને તે બેભાન થઈને જમીન પર પડી ગયો. અમીની ચીસે તે સન્નાટાને ચીરી નાખ્યો. કોઈ મદદ કરો, આમને હોસ્પિટલ લઈ હાલો. તેની નજરો સૌથી પહેલાં પોતાના રૂપિયાવાળા અને સાધનસંપન્ન ભાઈ રચિત ઉપર પડી. ભાઈ, ભાઈ, જલ્દી ગાડી નીકાળો, જુઓ કેટલું લોહી વહી રહ્યું છે. અમી જોર જોરથી રાડો પાડી રહી હતી. એક વખત તો રચિત પોતાની જગ્યાએથી થોડોક હલ્યો, પરંતુ તેના પગલાં પોતાની નવી કાર તરફ આગળ વધવાથી પહેલાં જ રોકાઈ ગયા. તેની આંખોની સામે એક તરફ લોહીથી લથપથ જીજાજી હતા અને બીજી બાજુ તેની બ્રાન્ડ ન્યૂ લક્ઝરી કારની ચળકતી સીટો. તેના દિમાગમાં એક ક્ષણ માટે માણસાઈ અને ભૌતિકવાદની વચ્ચે એક ભીષણ યુદ્ધ છેડાઈ ગયું. લોહીના ધાબા, નવી કારની સીટો ખરાબ થઈ જશે અને આ ધાબા સરળતાથી જતા પણ નથી. આ બધા વિચાર અમુક સેકન્ડમાં તેના દિમાગમાંથી પસાર થઈ ગયા. તે પોતાની જગ્યાએથી ટસથી મસ થયો નહીં. તેને ચિંતા હતી પોતાની નવી મોંઘી કારની. રચિત, જોઈ શું રહ્યો છે? જલ્દી ગાડી નીકાળ, જો કેટલું લાગ્યું છે તારા જીજાજીને. ઈલાબેને રાડ પાડી. પરંતુ રચિતે એક ખૂબ જ વાહિયાત અને શરમજનક દલીલ આપી, મમ્મી, આજે જ શોરૂમમાંથી ગાડી કઢાવડાવી છે. પૂરા એંસી લાખની છે. લોહીથી ખરાબ થઈ જશે. આ સાંભળીને અમી અને ઈલાબેનના પગ નીચેની જમીન સરકી ગઈ. જે ભાઈની મિલકત ઉપર તે આટલું અભિમાન કરતી હતી, તેનું આ અમાનવીય રૂપ જોઈને તે સ્તબ્ધ રહી ગઈ. ત્યારે જ પાછળથી ફટફટનો પરિચિત અવાજ આવ્યો. રાજન પોતાની રિક્ષા ચાલુ કરીને ત્યાં પહોંચી ગયો હતો. તેણે એક ક્ષણ પણ બગાડ્યા વગર ટેન્ટવાળાની મદદથી પોતાના જીજાજીને રિક્ષાની પાછલી સીટ પર સુવડાવ્યા. મીનાક્ષીએ સુબોધનું માથું પોતાના ખોળામાં રાખી લીધું અને લોહી રોકવા માટે પોતાની સાડીનો એક છેડો ફાડીને ઘા ઉપર બાંધી દીધો. રાજને રિક્ષાને હવાની ગતિએ હોસ્પિટલ તરફ દોડાવી. અમીનો ચહેરો પીળો પડી ગયો હતો અને મીનાક્ષી સુબોધના માથાની પટ્ટીને સંભાળતા સતત હિંમત આપતી જતી હતી.
જેમતેમ રાજન આખા ટ્રાફિકને ચીરીને પોતાના ઘાયલ જીજાજીને લઈને હોસ્પિટલે પહોંચ્યો. અંદર પહોંચતા જ કમ્પાઉન્ડરે તરત જ સ્ટ્રેચર મંગાવ્યું અને સુબોધને ઇમરજન્સી રૂમમાં લઈ જવામાં આવ્યો. થોડીવારમાં ડૉક્ટરે ગંભીર સ્વરમાં કહ્યું, "ઘણું લોહી વહી ગયું છે. તમારે તરત એબી પોઝિટિવ ગ્રુપના લોહીની વ્યવસ્થા કરવી પડશે, નહીંતર હાલત બગડી શકે છે. તેમના જીવને જોખમ થઈ શકે છે." રાજનના માથા પર ચિંતાની રેખાઓ ઊંડી થઈ ગઈ. થોડી જ વાર પછી ચમચમાતી કાર હોર્ન વગાડતા હોસ્પિટલના ગેટ ઉપર ઊભી રહી. રચિત અને જિજ્ઞા ઉતરતા જ ઉતાવળા પગલે અંદર આવ્યા. ઈલાબેન પણ તેમની સાથે જ હતા. બધાના ચહેરા પર બનાવટી હેરાની અને ચિંતાનો મિશ્રિત ભાવ હતો. રચિત જોરથી બોલ્યો, "ક્યાં છે જીજાજી? શું કોઈ વસ્તુની જરૂરત છે?" ડૉક્ટરે પાસે આવીને કહ્યું, "બ્લડ જોઈએ અને તરત. એબી પોઝિટિવ ગ્રુપ." ડૉક્ટરે ફરીવાર કહ્યું. આ સાંભળતા જ અમીએ આશાભરી નજરોથી રચિત તરફ જોયું. "ભાઈ, તમારું બ્લડ ગ્રુપ પણ એબી પોઝિટિવ છે ને? પ્લીઝ ભાઈ." એક ક્ષણ માટે બધાની નજરો રચિત ઉપર થોભી ગઈ. તે સંકોચાયો, બહાના શોધવા લાગ્યો. ત્યારે જિજ્ઞાએ ઝડપથી વાત કાપી, "અમીબેન, તમને તો ખબર જ છે ને કે આમની તબિયત પાછલા અમુક મહિનાઓથી ઠીક નથી રહેતી. ડૉક્ટરે એમને નબળાઈ જણાવી છે. એવામાં જો લોહી આપશે તો તેમને જોખમ થઈ શકે છે." રચિતે પણ કમજોર અવાજમાં હામી ભરી, "હા હા, ડૉક્ટરે ના પાડી છે, લોહી દેવું ઠીક નહીં થાય." હોસ્પિટલનો તે કોરિડોર એ પરિવારના તૂટી ગયેલા વિશ્વાસનો સાક્ષી બની ગયો. અમીની આંખોમાં બચીકૂચી આશા પણ મરી ગઈ. ત્યારે તે ખામોશીને તોડતો એક શાંત અને દ્રઢ અવાજ ગુંજ્યો. એ મીનાક્ષી હતી. "મારું બ્લડ ગ્રુપ પણ એબી પોઝિટિવ છે." તેણે કહ્યું, "હું લોહી આપી શકું છું. મને કોઈ સ્વાસ્થ્ય સમસ્યા પણ નથી." ડૉક્ટરે તાત્કાલિક તેને લઈ જઈને તેની તપાસ કરી અને પછી થોડી જ વારમાં સુબોધના શરીરમાં લોહી ચડાવવાનું શરૂ કરી દીધું. એક કલાક પછી ડૉક્ટરે આવીને કહ્યું કે હવે જોખમ જતું રહ્યું છે. સમયસર લોહી મળી ગયું એટલે જીવ બચી ગયો. આ સાંભળીને બધાએ રાહતનો શ્વાસ લીધો. પરંતુ આ ઘટનાએ સંબંધોના ત્રાજવાને હંમેશા માટે પલટી નાખ્યા હતા. જે ભાઈની પાસે સંસાધન હતા તે પાછળ હટી ગયો અને જે વહુને હંમેશા ગરીબ અને સાધારણ કહીને મેણાટોણા આપવામાં આવતા, તેણે પોતાના સંબંધોને પોતાના લોહીથી સિંચીને જીવિત કરી નાખ્યા. અમીની આંખોમાંથી હવે આંસુ વહી રહ્યા હતા, પરંતુ તે આંસુ દુઃખના નહીં, એક ઊંડા પશ્ચાતાપના હતા. તેણે આગળ આવીને પોતાના નાના ભાઈ રાજનનો હાથ પકડી લીધો. "મને માફ કરી દે રાજન. આજે તે મને દેખાડી દીધું કે માણસ મનથી અમીર હોય છે, રૂપિયાથી નહીં. જે રૂપિયાવાળા ભાઈની અમીરી ઉપર હું ગર્વ અનુભવતી હતી, તેણે આજે મારા પતિને બચાવવાથી પહેલાં પોતાની નવી ગાડી વિશે વિચાર્યું અને તે અને મીનાક્ષીએ મારા પતિને નવી જિંદગી આપી.
ભાનમાં આવ્યા પછી સુબોધ પણ પોતાના વ્યવહાર ઉપર ખૂબ જ શરમ અનુભવી રહ્યો હતો. તેણે રાજન સામે હાથ જોડીને માફી માંગી. આજે તેમને સમજાઈ ગયું હતું કે સાચું શગુન એકવીસો કે દોઢ લાખ રૂપિયાનું કવર નહોતું. સાચું શગુન તો સંબંધોનો પ્રેમ અને આત્મીયતા હતી, જેને સંપત્તિની ચમકમાં તેઓ જોઈ જ નહોતા શક્યા. થોડીવાર પછી રચિત મોંઘા ફળો અને જ્યુસની બોટલોથી ભરેલું બેગ લઈને ઇમરજન્સી વોર્ડમાં દાખલ થયો. ચહેરા પર એ જ બનાવટી ચિંતા હતી. તેણે અમીને કહ્યું, જો અમી, હું જીજાજી માટે તાજો જ્યુસ લઈ આવ્યો છું. ડૉક્ટરે કહ્યું હશે ને કે નબળાઈ હશે. અમીએ તેની તરફ એક ઠંડી સપાટ નજરથી જોયું. ભાઈ, જ્યારે પાંચ મિનિટ પહેલાં આમનો જીવ બચાવવા માટે તમારું લોહી જોઈતું હતું ત્યારે તો તમે પાછળ હટી ગયા અને હવે આ બધો દેખાવ કરી રહ્યા છો? ત્યાં મારા પતિનું માથું ફાટી ગયું હતું, તેમનો જીવ જઈ રહ્યો હતો અને તમને પોતાની મોંઘી ગાડીની પડી હતી? એક ક્ષણ માટે પણ તમે વિચાર્યું એ કહેવાથી પહેલાં કે મારા પતિના લોહીથી તમારી ગાડી ગંદી થઈ જશે? નબળાઈ તો ધીરે ધીરે ઠીક થઈ જશે, પરંતુ જે વિશ્વાસ તૂટી ગયો છે ને તે પાછો કઈ રીતે લાવશો? હવે રચિતના ચહેરા પર તે આત્મવિશ્વાસ નહોતો જે થોડીવાર પહેલાં દેખાઈ રહ્યો હતો. તે જાણે જવાબ શોધતા શોધતા ચૂપ થઈ ગયો. ઈલાબેન, જે અત્યાર સુધી ચૂપ હતા, પોતાના ગુસ્સાને વધારે રોકી ન શક્યા. રચિત, આ દેખાવો કરવાની હવે કોઈ જરૂરત નથી. સંબંધો એ દોરાની જેમ હોય છે જે એક વખત તૂટી જાય ને તો ફરીવાર જોડાઈ નથી શકતા, અને જો જોડવાનો પ્રયાસ કરો પણ તો ગાંઠ પડી જાય છે. તે પોતાની જિંદગીમાં ઘણી ધન સંપત્તિ કમાણી, પણ જ્યારે જિંદગીએ તને માણસાઈની કસોટી પર પારખ્યો તો તું નાપાસ થઈ ગયો બેટા. આવી સંપત્તિ અને રૂઆબ શું કામનો, જે જરૂરતના સમયે પોતાના ઘરનાને જ કામ ન આવી શકે? વોર્ડમાં એક ભારી ખામોશી પ્રસરી ગઈ. વાતાવરણ ભારી થઈ ગયું. જિજ્ઞા, જે લગભગ દરેક વાતમાં તેજ બોલતી હતી, આ વખતે ચૂપ હતી. તેની નજરો નીચે હતી અને ચહેરો ફીકો પડી ગયો હતો. પોતાની ચમચમાતી ગાડીમાં બેસીને તે બંને ઉદાસ મને પાછા ફરી ગયા. તેમની ગાડીની સીટો તો બેદાગ હતી, પણ તેમના અંતરાત્મા પર એક એવો દાગ લાગી ગયો હતો જે દુનિયાનું કોઈ પણ ડિટર્જન્ટ સાફ નહોતો કરી શકવાનો. તો મિત્રો, આ બંને ભાઈઓ રચિત અને રાજન વિશે તમે શું કહેશો? તમારું મંતવ્ય કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.